અસ્સલામ વાલેકુમ. કેમ છો મારા વાલા બાળકો? મજામાં છો તમે બધા? આપણી શાળાનું નામ તો બધાને ખબર જ છે, સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી. ધોરણ છે સિનિયર કેજી, વિષય છે અંગ્રેજી. વિષય અંકમાં બાળકો આજે આપણે ખાલી જગ્યા પૂરો અને ક્યુ ફોર ક્વીન વિશે શીખીશું. ચાલો, સૌથી પહેલાં પાના નંબર સુડતાલીસ ઉપર ખાલી જગ્યા પૂરો તે આપણે જોઈએ. આપણે ઈ ફોર એલિફન્ટથી પી ફોર પેરોટ સુધી શીખી ગયા છીએ આપણે, બરાબર? બધાને આવડી ગઈ છે ને હવે લખતા? તો આપણે એની આજે હવે ખાલી જગ્યા પૂરીએ. ચલો, આ શું છે? E for elephant. E for elephant પછી શું આવશે? બધાને ખબર છે? ચાલો બધા બોલો, એફ ફોર ફિશ. હવે આ છે G for grape. G for grapes પછી શું આવશે? H for horse. ચાલો, આ છે આઈ ફોર આઈસ્ક્રીમ. હવે આઈ ફોર આઈસ્ક્રીમ પછી શું આવશે બધાને ખબર છે? હા, જે ફોર જગ. ચાલો, આ શું છે? K for kite. K for kite પછી શું આવશે? Very good, L for lion. હવે એલ ફોર લાયન પછી એમ ફોર મંકી લખ્યું છે, એના પછી શું આવશે? Very good, N for nose. આ શું છે? ઓ ફોર ઓરેન્જ. અને ઓ ફોર ઓરેન્જ પછી બધા લખો પી ફોર પેરોટ. તો આ થઈ ગઈ અમારી ખાલી જગ્યા. હવે પી ફોર પેરોટ પછી શું આવશે? ક્યુ ફોર ક્વીન. બધા સાથે બોલો, ક્યુ ફોર ક્વીન. હવે ક્યુ ફોર ક્વીનને કેવી રીતે લખાય તે આપણે જોઈએ. આગળ આપણે ઓ ફોર ઓરેન્જ લખતા શીખી ગયા. આવડી ગયું છે બધાને? ગોળ ગોળ રાઉન્ડ સર્કલ બનાવવાનું છે અને પછી વચ્ચેની લાઈનને અડીને નીચેની તરફ ત્રાસી લાઈન કરી બહાર લઈ જાઓ, બરાબર? ચાલો, ફરી એકવાર. ઓ ફોર ઓરેન્જ આપણને લખેલું છે, તે આવડી ગયું છે બધાને. તે જ રીતે ઓ ફોર ઓરેન્જ બનાવો અને વચ્ચેની લાઈનને અડીને નીચેની તરફ ત્રાસી લાઈન કરી બહાર લઈ જવાનું. આને શું બોલાય? Q for queen. હવે તમને ચોપડી આપી છે અંગ્રેજીની, એમાં પાના નંબર અડતાલીસ ઉપર ક્યુ ફોર ક્વીન એક જ વાર પેન્સિલ ફેરવીને વ્યવસ્થિત બોલી બોલીને લખજો. હવે પાના નંબર ઓગણપચાસ ઉપર જોઈને લખો. તેમાં પણ વ્યવસ્થિત બોલી બોલીને ક્યુ ફોર ક્વીન સારા અક્ષરે બધા બાળકો લખજો. તો આ થઈ ગયું અમારું આજનું લેસન. આવતા તાસમાં તાસમાં ફરી મળીશું. અલ્લાહ હાફિઝ, બાય બાય.